ધાનેરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કૌશલ્ય શિબિર યોજવામાં આવી. આજ રોજ ધાનેરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા Lions Club hall MV Mehta hospital ખાતે કૌશલ્ય શિબિર યોજવામાં આવી હતી, જેમાં ધાનેરા શહેર કોંગ્રેસ પ્રમુખ હરિસિંહ રાજપૂત, યુથ કોંગ્રેસ પ્રમુખ જયેશ સોલંકી, મહિલા મોરચાના પ્રમુખ લાશીબેન, પ્રભારી ડીસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ ભરતિયા, પાલનપુર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અંકિતાબેન ઠાકોર સહિતના તમામ કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો, વડીલો, આગેવાનો, યુવાનો અને નગરપાલિકા પૂર્વ પ્રમુખશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ, ચૂંટાયેલ તેમજ પૂર્વ સભ્યશ્રીઓ, નગરપાલિકાની ચૂંટણી લડેલ તમામ ઉમેદવાર ભાઈઓ બહેનો અને યુવા કોંગ્રેસ, સેવાદળ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, NSUI Congress, IT cell Congress, તમામ કોંગ્રેસ ફ્રન્ટલના હોદ્દેદારો વગેરે હાજર રહ્યા હતા. આવનાર દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી યોજાવાની હોય ધાનેરા ખાતે અગત્યની શિબિર યોજવામાં આવી હતી. એડિએટર ઇકબાલ મેમણ, ધાનેરા.
કોંગ્રેસની બોડી લાવી શક્યા હતા. આ વખતે પણ આપણે સૌ સાથે મળીને કામ કરી અને નવેસરની કોંગ્રેસની બોડી લાવીએ અને પ્રજાના વચ્ચે જઈએ એવી આપ સૌને મારી વિનંતી છે. જય હિન્દ.
આજે ધાનેરા મુકામે આગામી જે નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે એના અનુસંધાનમાં એક વર્કશોપ રાખવામાં આવ્યો. સભ્યોને માહિતગાર કરવામાં આવ્યા. આગામી દિવસોમાં જે ચૂંટણી આવશે એમાં કોંગ્રેસના વધુને વધુ કાઉન્સિલરો ચૂંટાય એ માટેની અમે મહેનત કરશું. સાથે સાથે શહેરની અંદર જે જરૂરિયાતો છે એ પણ પૂરી કરીશું. નગરપાલિકા કાયમ પ્રજાના પ્રશ્નોને સાંભળે છે, કાયમ એ પ્રશ્નોનો નિકાલ કરે અને
15 દિવસમાં જાહેરનામું પડવાનું હોય, મહિલાઓએ શું કરવું, કેમ કરીને આપણું શહેર જાગૃત કરવું. આજે જ્યારે ચૂંટણી આવશે ત્યારે ધાનેરામાં પણ બહેનો શહેરના શું કામ છે એ પુરુષોના ખભે ખભા મિલાઈને ઝંપલાવશે અને આવનારી પાલિકા કોંગ્રેસની બને એવી બહેનો પણ તન મન ધનથી પાલિકા બનાવશે. અમે પાર્ટીએ જે
સાહેબ, એક પ્રશ્ન હતો કે આવનાર નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ કયા મુદ્દાઓને લઈને નગરપાલિકાની ચૂંટણીમાં ઝંપલાવશે, ખાસ આપથી જાણવું હતું.
ધાનેરા આગામી નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, એમાં જે એના લોકલ પ્રશ્નો છે એ લોકલ પ્રશ્નોની અંદર પીવાના પાણી માટેનો જે કંઈ વ્યવસ્થા થવી જોઈએ વ્યવસ્થામાં ઉણપ છે અને પૂરતું પાણી મળતું નથી અથવા અવ્યવસ્થા છે, એના પર ધ્યાન આપશું.
ગટરનો પ્રશ્ન વધારેમાં વધારે ગંભીર પ્રશ્ન છે. ગટરો ઉભરાઈ જાય છે અને ગટરો ઉભરાવાના કારણે પાણીનો નિકાલ થતો નથી અને ગંદકી ફેલાય છે. પાઇપલાઇનનો પણ પાણીના પીવા માટેની પાઇપલાઇનો પણ જૂની નાખેલી છે. એ પાઇપલાઇનોની અંદરથી પાણી પણ ગટરનું પાણી મળી જવાના કારણે પીવાલાયક રહેતું નથી. આવા પણ પ્રશ્નો ઊભા થતા હોય છે. સફાઈનો પણ એટલો ને એટલો જ પ્રશ્ન છે. સફાઈ ટાઈમસર થાય અને સફાઈના લીધે લોકોમાં સ્વચ્છતા જળવાય એને એ પ્રત્યે પણ અમે ધ્યાન આપશું. આમ વિકાસના નાના મોટા જે બી નગરપાલિકાના નાના નાના માણસોના કામો છે એ કામોમાં રચ્યા પચ્યા રહી અને કેવી રીતે નાના નાના માણસને મદદગાર થઈએ એવા અમે પ્રયત્નો કરશું.
Thank you.
આ બે જણના લઈ
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.